No drugs in Surat city અભિયાન ચલાવી રહેલી surat પોલીસે અગાઉ અનેકને એમડીના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા. ત્યારે અગાઉ સુરતમાં નોંધાયેલા એમડી ડ્રગ્સના ચાર ગુનામાં વોન્ટેડ મુખ્ય સપ્લાયરને મુંબઈના ગોવંડી ખાતેથી crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડવામાં સફળતા મેળવી હતી. Surat police No Drugs in Surat City અભિયાન ચલાવી રહી છે. સુરતમાં મુંબઈથી એમડી ડ્રગ્સના થતા સપ્લાયની ચેનને તોડી પાડવા crime બ્રાન્ચની ટીમ મેદાને છે. ત્યારે crime બ્રાન્ચની ટીમને એવી બાતમી મળી હતી કે સુરતમાં અગાઉ 1 મે 2024, 23મી જૂન 2024, 24મી જૂન 2024ના રોજ અલગ અલગ વિસ્તારમાંથી ઝડપાયેલા એમડીના લાખોના જથ્થાને સુરતમાં સપ્લાય કરનારા મુખ્ય સૂત્રધાર મુંબઈના ગોવંડી ખાતે રહે છે. તે માહિતી મળતા તાત્કાલિક crime બ્રાન્ચની એક ટીમ મુંબઈના ગોવંડી રવાના થઈ હતી. ત્યાં વોચ ગોઠવી ત્યાંથી સુરતમાં એમડીના સપ્લાયર એવા અનીસ ખાન ઉર્ફે મામા અબ્દુલ વાહિદ ખાનને મુંબઈના ગોવંડી ખાતેથી crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો હતો. તે surat લાવી તેની પૂછપરછ હાથ ધરી છે.
જેમાં સુરતમાં જે એમડી ડ્રગ્સ છે એ મોટા ભાગે મુંબઈથી આવતું હતું અને આ ડ્રગ્સ સપ્લાય કરનારમાં એક નામ વારંવાર આવતું હતું, જેનું અનીસ મામુ તરીકે, અનીસ મામુ આટલું જ નામ આવતું હતું કે અનીસ મામુ તરીકે ઓળખાય છે. આ માણસને આઈડેન્ટિફાઈ crime બ્રાન્ચ છેલ્લા 5 માસથી એની પાછળ લાગેલી હતી અને જ્યારે એને ખબર પડી કે અનીસ મામુનું પૂરું નામ અનીસ ઉર્ફે અનીસ મામુ અબ્દુલ વાહિદ ખાન છે અને તે શિવાજીનગર મુંબઈનો ભિવંડીનો રહેવાસી છે. એ આધારે crime બ્રાન્ચની પોલીસ ઇન્સ્પેક્ટર SN Parmar અને પીએસઆઈ મહિડા દ્વારા પરમ દિવસે એક ઓપરેશન મુંબઈમાં હાથ ધરવામાં આવ્યું અને ત્યાં ઓલા કેબના ડ્રાઈવર બની 2 દિવસ ગોવંડી એરિયામાં ત્યાં શિવાજીનગરમાં રહ્યા. અનીસ મામુને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યો હતો. એના 6 માસ પહેલાં એક એક્સિડન્ટ થયું હતું, એક હિન્ટ પણ મળી હતી જેમાં એના 2 પગમાં એક્સિડન્ટમાં વાગેલું છે. આ આધારે પરમ દિવસે એટલે કાલે પકડવામાં આવ્યો છે અને એને પકડીને અહીંયા લાવી વધુ પૂછપરછ કરવામાં આવી. અનીસને surat શહેરમાં 4 જેટલા કેસોમાં એનું નામ ખોલવામાં આવ્યું છે. અલગ અલગ કેસોમાં વોન્ટેડ છે, જેમાંથી સુરતમાં એમડી ડ્રગ્સ સપ્લાય કરવામાં આવ્યું છે. જે મે મહિનામાં સલાબતપુરા વિસ્તારમાંથી જે 200 ગ્રામ જેટલું એમડી પકડાણ હતું. જૂન મહિનામાં રેલવે સ્ટેશન પાસેથી રાબિયા અને જે 2 જણા પકડાયા હતા, જેની પાસેથી અંદાજિત 250 ગ્રામ જેટલું ડ્રગ્સ મળી આવ્યું હતું. આ ઉપરાંત પાલ હોટલમાંથી રાંદેર વિસ્તારમાંથી અલગ અલગ લોકો જે પકડાયેલા હતા. આવા કુલ 4 કેસોમાં અનીસ ઉર્ફે ઇબ્રાહિમ અબ્દુલ વાહિદ ખાન વોન્ટેડ હતો, જેને કાલે ક્યારે પકડી અને આજે કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરવામાં આવશે. અને આનાથી સુરતમાં ડ્રગ સપ્લાયનો એક જે મોટી ચેન કાપવામાં surat પોલીસને સફળતા મળી છે.
surat police છેલ્લા ઘણા સમયથી No Drugs in Surat City અભિયાન ચલાવી રહી છે, ત્યારે હવે ડ્રગ્સ પેડલરોને જ નહીં પરંતુ મુખ્ય ચેન સુધી surat police પહોંચી રહી છે. તેથી સુરતને ડ્રગ્સ ફ્રી કહી શકાય. Bureau report, G 24 news.